નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, અત્યારે હાલ ભયાનક આગ લાગતા 60 લોકોના કરુણ મોત નીપજ્યા છે. જી હા મિત્રો, આપને જણાવી દઈએ કે ઈરાકના અલફુડ શહેરમાં આવેલા હાઇપર માર્કેટમાં આજે ગુરુવારના રોજ ભયાનક આગ ફાટી નીકળતા અંદાજે 60 લોકોના મોત થયા છે. વધુમાં આપને જણાવી દઈએ કે વિવિધ મીડિયા રિપોર્ટ અનુસાર આ હાઇપર માર્કેટમાં સવારે ખુલ્યાની થોડી ક્ષણોમાં જ આગની જ્વાળાઓમાં લપેટાઈ ગયું હતું. તેના વાયરલ વિડીયોમાં બિલ્ડિંગનો મોટો હિસ્સો આગની ઝપેટમાં આવી ગયો હોવાનું નજરે ચડ્યું છે. ચારેકોર હવામાં ધુમાડાના ગોટે ગોટા જોવા મળ્યા હતા. મળતી માહિતી અનુસાર વધુ આપને જણાવી દઈએ કે શોપિંગ સેન્ટરમાં લાગેલી આગમાં અંદાજે 60 લોકોના મોતને ભેટ્યા છે, જ્યારે અનેક લોકો ઘાયલ થયા છે. બચાવ કામગીરી ચાલુ છે. મોતનો આંકડો વધવાની ભીતિ છે. આગ લાગવાનું પાછળનું કારણ હજુ સુધી જાણી શકાયું નથી. મળતી માહિતી અનુસાર વધુ આપને એ પણ જણાવી દઈએ કે પ્રાંતના ગવર્નર મોહમ્મદ અલી મિયાહીએ તાત્કાલિક ધોરણે બચાવ કામગીરીના આદેશ આપ્યા છે. આ દુર્ઘટનાનું કારણ શોધવા તપાસ શરૂ કરાઈ છે. ત્યારે મિત્રો, હાલ માટે આટલું. મળીશું નવી અપડેટ સાથે. જો તમને અમારો વિડીયો પસંદ આવે, લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો. ધન્યવાદ.